સુરતમાં સમાજને લાંછન લગાવતો ગંભીર કિસ્સો સામે આવ્યો. લિંબાયતમાં પાડોશીએ કિશોરને વેચી વિધર્મી સાથે લગ્ન કરાવ્યા. સુરતમાં સમાજને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં કિશોરને બીજી વાર હિન્દુ યુવકને રૂપિયા બે લાખમાં વેચી મારી અને ત્રીજા યુવકે સિવિલ મેરેજ માટે જીદ કરતા ભાંડો ફૂટ્યો હતો. સમગ્ર ઘટનામાં પાંચ લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. દુષ્કર્મ પોક્સો હેઠળ નોંધાઈ પોલીસ ફરિયાદ, જેમાં નૂરી શેખ, વસીમ શેખ સહિત ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. સામાજિક અગ્રણી અસલમ સાયકલવાલાને મળતા આખો મામલો પ્રકાશમાં આવ્યો હતો. લિંબાયતમાં ચૌદ વર્ષીય મુસ્લિમ તરુણીને નજીકમાં રહેતી બે મહિલાઓએ બે લાખ રૂપિયામાં મહારાષ્ટ્રના સોલાપુરમાં હિન્દુ યુવકને વેચી દીધી હોવાની ઘટનાએ ચકચાર મચાવી હતી. આ સગીરાને પહેલા પણ વેચવામાં આવી હોવાનું અને ત્રીજી વખત વેચવાના પ્રયાસમાં બહાર આવતા પોલીસે પાંચ વિરુદ્ધ ગુનો નોંધી આ કાવતરાના સૂત્રધાર ગણાતી નૂરી શેખ, તેના પતિ વસીમ સહિત ત્રણની ધરપકડ કરી હતી. ઘટના બુધવારે રાત્રે પ્રકાશમાં આવી હતી. લિંબાયતની વસાહતમાં રહેતી ચૌદ વર્ષીય મુસ્લિમ તરુણીને નજીકના વિસ્તારમાં રહેતી નૂરી શેખ, તેના પતિ વસીમ શેખ અને ફરઝાના નામની મહિલાએ લગ્ન માટે વેચી દીધાની માહિતી સામાજિક અગ્રણી અસલમ સાયકલવાળાને મળતા આખો મામલો પ્રકાશમાં આવ્યો હતો. ચૌદ વર્ષીય મુસ્લિમ તરુણી કેટરિંગના કામ માટે છેલ્લા કેટલાક સમયથી આવી રહી હતી. લિંબાયત વિસ્તારમાં રહેતી નૂરી શેખ તેના પતિ વસીમ શેખ અને ફરઝાના સાથે મળી સગીર અને તરુણીઓને યુવકોને લગ્ન માટે વેચી રહી હોવાની માહિતી લિંબાયત પોલીસ ઇન્સ્પેક્ટર એન કે કામળિયાને જણાવવામાં આવતા તેઓ દોડતા થઈ ગયા હતા. ડીસીપી ઝોન ટુ કાનન દેસાઈ પણ આ ઘટના જાણ્યા બાદ પોલીસ મથકે દોડી ગયા હતા. પોલીસે જેઓ પર છોકરી વેચવાનો આક્ષેપ હતો તે નૂરી શેખ અને તેના પતિ વસીમ શેખને પકડી લાવી હતી. બંનેની પૂછપરછમાં સગીરાઓની હ્યુમન ટ્રાફિકિંગનો ઘટસ્ફોટ થયો હતો. નૂરી અને ફરઝાના કેટરિંગમાં કામ કરતા હતા. તેમની તાબામાં ચૌદ વર્ષીય મુસ્લિમ તરુણી કેટરિંગના કામ માટે છેલ્લા કેટલાક સમયથી આવી રહી હતી. આ તરુણીને તેમણે પૈસા માટે બે વખત પરણાવી દીધી હતી. એક વખત પચાસ હજારમાં અને બીજી વખત બે લાખમાં સોલાપુર વેચી દીધાની કબૂલાત કરી હતી. પોલીસે આ રેકેટમાં સામેલ નૂરી શેખ, વસીમ શેખ, ફરઝાના હતા અને તેમની જેની સાથે આ બળજબરીથી લગ્ન કરાવાયા હતા તે સોએબ અને સોલાપુરના યુવક વિરુદ્ધ બળાત્કાર, પોક્સો અને હ્યુમન ટ્રાફિકિંગ એક્ટની કલમ અંતર્ગત ગુનો નોંધ્યો હતો. તમે જોઈ રહ્યા છો Surat Sanskriti news channel, director Rajesh સિરસાટની સાથે.